સચિનજી, આ નવા લુગડા પહેરીને છે અડ્યા તમે?
બોલો. ચાર નવા પહેરીને હેડ્યા હા, કાયમ તો હોય કણાઈ ગુડો હો તમે.
એટલે આમી ગુડો પણ તમે યાદ તો આયા છો ને ભેગા.
તો તમે કાયમ બેઠા હોય તો હું કોના ઘડી જઈને ટાઈમ પાસ કરું આજ.
એટલે એવો ટાઈમ પાસ કરવા ના હોય. હવે તો 2000 કઈ 2 રૂપિયા કામ કરો, રૂપિયા કામ કરો. એટલે એ
શું થયું?
હું ડાળ પડી છું લેબડા નહીં.
આજે કોક ગામમાં નવું થવાનું છે.
શું થવાનું છે?
એટલે કે તમાકો થવાનો છે.
તમાકો શેનો થાય?
જો તમને નહીં ખબર હોય.
આજ તો વળી 2026 બેઠું એનું લાગે તમારે.
નવ વરાને યાર.
હા, ખબર છે. તો ચા મગાવે ખુશી?
ચા તમારે મગાવવાની એક મારે?
ચા મગાવી મગાવજો. કાલ વેલા તમે આલ્યા નતા ચા ના પૈસા, વાહન ધોરાયા તો મને તો.
તારે?
તો તમે કાયમ કાયમ મારી મફતી પીજો તો વાહન ધોવા પડે. કાયમ તો મુજે થાલ.
આ ડોહોય પૈસા આલતો નહીં.
અલા, ઈ ડોહો તો અમદાવાદ 5 વર્ષથી એક બે ધોતી પહેરી રહ્યો હે.
એટલે ડોહાન તો ચાલે, તમે તો જવાની છો.
ધોતી બદલાવતો નહીં તું તો બંધ થા બંધ.
તારે એને તેને ડોહાને ઉડાડતા એફર આવો.
દાડી જ પડે ને ડોહા એની તો.
ચા મગાવે તું, ચા મગાવે 5 રૂપિયા કટિંગ વાળી.
એ છોકરો ચા લેતા આવજો.
આટું ના વાળી મંગાવજો.
આઠો ના વાળી.
એવું વાન તું દોગર ની ચાલશે, માન ની ચાલે.
એવું.
ચા વગર ની ચાલશે, ખોડે ની હોય તો ચાલશે. પાણી એકલું મંગાવવાનું.
પાણી જ મંગાવી દે તો ચાલે.
ઠંડુ મગાવજો બા, ગરમ ના મગાવતા
એ હારું.
હેલો હેલો ભાઈ.
બોલો.
અમે વાકડિયા કંપનીમાંથી આયા છો, અમને કોઈ જાણકારી આવો.
તો જાણકાર જો તે એમ?
હા, ગામની જાણકારી દો અમારે.
અમારે ચાર સીસીટીવી કેમેરા છે.
હા.
એન પાસે જવું પડે.
એવું એમ?
હવે ચાર પંચાયતિયા છે.
ના તો અમને અહીંયા લઈ દો ને તાર.
ઘરની એક એક ઘરની ખબર હોય એન જોડે.
એવું એમ ને?
હડો, એન જોડે લઈ જાઓ.
હા, તો ના લઈ દોડો અમારે. ચલો.
પાણી ચેટલા રહ્યો?
પાણી આવે ને તમારે હાથ રાખું, ટેન્કર મગાવી છે.
લે, એક બાટલો મગાવો ને તો ચાલશે.
પણ તમારે ધંધો દાડી હોય છે, આખો દાડી હોય છે.
એ એલપીજી.
લે, હવે ટેન્કર છે તમારો.
આ પાણી ને પાણી મરી જાય, ઘરેથી પી પીને આવતો હોય જેઠું.
ઘરે તો પીને આપો, વાટે તારા લાગે ને યાર.
એમને આવતું રહેવાય ના.
અરે અમારા ગામની એપ્લિકેશન ઉભી હતું, આખો દાડી હોય બેઠી હોય, ઓટલા તોડે.
એવું એમ ને?
ઓય.
આખો દાડો આજ પંચાયત કરતા હોય ને?
પંચાયતિયા.
ના હોય.
ઘરની ખબર હોય.
એમ?
શું કોને શું પંચાયત પંચાયત?
હમણે વકડિયા કંપની થી આવે.
અલે ઓકડીએ કંપની જ ક્યાં છે?
આ નવી બની છે.
ક્યાં કણ આવી ગયા ભાઈ, શું કે?
બપોરાની તારીખ નક્કી કરે હાર્યા.
એટલે પણ કે લ્યા તું બપોરાનું?
અલા, બપોરો નથી હોય તે નક્કી કરવાનું.
નક્કી કરે હાર્યા.
બપોરા કે એટલે આ જતો રહે તું.
અલા, અમારા ગામમાં હોય તો બધું જાણકારી લેવાની છે.
એટલે
હોય છે, બપોરો આવી ગયો.
એટલે મને તો ખબર પડતી હતી કે શું ઓકડિયા ઓકડિયા કરતા હતા. મેં તો જે આવે એ કહી દીધું તને.
હા, રેડી, હવે ક્યાં
તમારા કંપની નાસી ચોકન.
નાસ્યો નાસ્યો અમે મહામાં.
મહા?
હોય જ ને.
બરોબર.
તમારા ગામની કોઈ જાણકારી હોય તો હાલો હારી કોઈ.
એટલે આ મહામ છે તમે કંપની નાખી છે.
અહીં નવી નાસી વળી.
ઈ બાજુ નાખી.
અહીં નાસીને આપણે ચોકડી ઉપર જ છે.
જેટલા ચોકડી પડે મામ છે ચોકડી જ નહીં અમે.
અહીં આવીને આગળ આપણે. એ બધું જાણે તમે આખા ગામની જાણકારી આલો ને તમે હાલો.
ના ના.
શું જાણકારી આલો?
આ ગામની વળી.
ગોમની તો ગોમાળા આલે, અમે શું લેવા આલો?
તમે ગામના નહીં?
અમે કોઈ જાણકારી આલવા બેઠા છો?
આ તમને કોણ લઈને આવ્યું હોય?
અમે તો ટાઈમ પાસ કરવા આયા.
અને આ ચીયું છે?
એટલે હું તમને
ખંડેડું આપણા ગામનું રિક્ષા વાળું.
રિક્ષાવાળું નહીં.
રિક્ષા વાળો છે, બકરા સાર તો ઉઈ રહ્યો પૈસે. શું જોવા જાણકારી જોવા?
હોય જોવે.
હડો બીજા આલો, હડો બતાવો જાણકારી આલો.
યાર તમે લઈ જાય કે
અલા, આપણા જોઈ.
અલા, ઓકલા હે.
એટલે આ તમે મને જો.
ના, ગામના કોઈ કેમ આવું કરો છો?
આ છે અમાર ગામની ઘંટી લોટ દળવાની.
હા, એ ઘંટી એમ તમારે?
અનાજ ને બધું દળાય, જે દળાવવું હોય.
હા, તો હળો તો ચેક તો
અલે આપા, આ ડોહો ચેમ ચેડે ચેડે હેડ્યો આવે? થાચો છે.
તમે ડોહાના બોલવા દેતા ને શું બોલે?
અલે ડોહો થાચો લાગે.
તારે નહીં સાચો હેડો.
સાચી ગયા.
એક ગીત ફરમાઈશ કર દોરી ઓને.
એટલે ગીત ગાવા છે તો આયા ગામમાં બતાવવા
બસ ગયો છે લે.
એ આવો સાહેબ આવો. એમ તમારો પગલા અમારી ઘંટી આવો.
તમે લોકો મજામાં છો? શું નામ ભાઈ તમારું?
મારું નામ જોગજી.
લોકો એમ ને, બરાબર. જુનાળાના?
જુનાળા.
બરાબર. શું ચાલે તમારે?
બસ શાંતિ છે, લાઈટ હાલતા નથી છે પણ.
એ શેઠ, આ પંખો છે કુબેરા આટલું
હા, આઈ લાઈટ.
હવે ચાલુ કરો.
આ શેઠ, આ શેઠ, આ પંખો તો આટલો ઊંચો ઘુમાવો.
જો એટલા જ ભાવ અમે.
આપણે વાળી લેવાનો આટલું.
એ તો કરો ભૂલ અમને.
આ લોટ ને એવું છે, કમ્પ્લીટ દાળો છો?
હા, રેડી રેડી
એવું એમ?
શું લેવા આયા છો તમે?
આ ચેક કરવા આયા છો?
તો પછી દળતા હોય કે ના દળતા હોય તમારે શું લેવા દેવા?
જાણકારી તો અમારે લેવી જ નહીં.
જાણકારી લઈને તમારે કોમ શું છે?
અમારે તો અમે તો શું ગમે તે કામ કરતા હોય.
તો સોપડો બોપડો હંગાત લખવાના લઈને આવો.
સોપડો હાલ તો અહીંયા દુકાને વેચીને આવતા રહ્યા.
કોઈ દાડો ખેતરમાં મથ્યા હો તમે આ ઘઉં જોવા આયા હો?
એટલે સાહેબ, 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 તમે શું ચેક કરો? આ છે ને, આ ઉતરેણ આવે ને, રોટલા ઘડી ઘડી નાખવાના છે, એવા ઘંટી વાળા દાનવીર છે એને.
એવું એમ? એટલા બધા જાણકારી?
આ જુઓ તમે.
આ સ્પેશિયલ રોટલાનો લોટ છે એનો. જુઓ.
એવું એમ? રેડી, રેડી.
અને તમે વેકન ચેક કરો ને હા બા.
અમારે ચેક તો કરવું પડે જ ને.
હા, અમે કીધું એટલે ફાઇનલ.
આ તો ગામડા વાળા
સોપડો કરો, સોપડો સાહેબ.
કોઈ ગણશે નહીં તમને પાસે.
અરે બીજું બતાવો તમે.
અમારે તો બીજું કોણ છે? એટલે ચા તો પાવો ને સાહેબ તો.
તમે ચારની જગ્યા લઈ જાઓ તમે.
બીજી જગ્યા બતાવો, ચા પાવો પેલા.
અલે સાહેબ નો ચા પીવો હવે.
ના બા ચા.
વાહન
સાહેબ નો છે આપણે પીજ લેવો છે આજ તો.
હોવે.
વાહન ધોવા નહીં. કાલ તો ધોરાય જ પાછ.
હવે ટીચર
ચા બનાવો ચા.
નહીં.
કટાઈ છે.
આ જો જોયા, આ શું છે નહીં?
એટલે ઓમે નહીં, તાર દુકાન ખોલે શું જાય તાર?
લેવા જવું પડશે.
તમારા ગામમાં આવું બધું છે એટલે ચા બા કશું છે જ નહીં.
હા, અમારા આગેવાનને પાવાનું શું ચા? આ ગામનું બધું જોવા આવ્યા છે કે ચા જ નહીં, દૂધ જ નહીં. શું આપણે
ઓય, ચેક કરો, ચેક કરો.
આપણા ગામમાં આવડું મોટે દેરી દૂધ નહીં.
તો આપો છો તમે દુકાનમાં?
હાડો ચા નહીં.
હળો ચાલ છેડો ચાલશે.
હાડો, તમે બીજું કોઈક બતાવો, ચા નહીં પીવી, હેડો ફરકી.
હવે શું જોવું હોય?
અલ્યા સાહેબ તો ભરતજી નહીં.
એ સાહેબ કેવા પછી.
પણ ઈયોને ને ઈયોને નામ હમણાં કીધું તું ને.
હા.
આમના ભરતજી.
હોવે.
આપણું ગામનું મંદિર જોવા જાવું છે, એવડું મોટું મંદિર છે.
મંદિર તો જઈ આવો હેડો.
હવે દર્શન કરતા.
હાડો, દર્શન કરવા લઈ જાય તમને.
હા સાહેબ, ભરત સાહેબ ને લાયા છો એ હારું કર્યું તમે. ભરત સાહેબ, તમારે ફોન બવડો પકડી રાખવો પડે હાકા તા હાકા.
હા, મંદિર તો મોટું છો.
આ કોમ્પ્યુટર ધ્યાનમાં ગયા.
એવું એમ? જય માં.
આ તમે બધું પૂછવા આવ્યો છો, આખું ગામ વતાડું ના વતાડું તમને?
હા, ના, બરાબર.
આ છે અમારા ગામનું મોટા મોટું મંદિર, મહિષાસુરી માનું મંદિર છે આ.
આ રહ્યો ને?
અમારા ગામમાં મોટા મોટું મંદિર આ રહ્યું.
એનું હારું પછી પછી મારું હારું.
આ સાહેબ તો પોકાતાય નથી.
સાહેબ ને ઊંચા કરો થોડા.
લોકા કરજે લ્યા. એ બકરા સારનારા.
એટલે સાહેબ ને અધેર કરો થોડા લો.
કરો તો.
ઉપાડો. એ ઉપર નહીં, ઉપર નહીં, તમે તો શું છોડો છો નહીં? સાહેબ ને નશા.
એ તમારે જઈને મસ્તી કરો હોય ના કોઈ.
જય માં.
મંદિર
જો ત્યાં કરે એમાં મંદિર
સાહેબ મંદિર અમારું છે.
હા.
આ બધા દેવી દેવતાના ફોટા છે.
ચલો બોલ દિવસ છે મૂર્તિ દેવીજી બધાના ફોટા નહીં.
અને આ ઝાડ ઓળખો છો?
આ ડોકલો લે ફરે
સાહેબ, આ ઝાડનું નામ શું તમને ખબર? મને નહીં ખબર.
વાહ વાત કરો.
હવે અહીંયા સાહેબ ને બતાવો તો વાત
એ વાહ લે.
અહીંયા હવે તમે સાહેબ જો બે.
એ બા હાતર ગીત ગો.
એ, ઓને મેલ દો.
બા હાતર ગીત ગો.
ઓને મેલ તું જા.
અને તમે કલાકાર છો?
તું જા પેલા બતાય.
તાનાવાળી.
અરે ઉભા રહો,
અરે મારે ગીત નહીં ગાવ, તમે સૌ કલાકાર રહ્યા.
તમારી ઉંમર થી છે એ પ્રમાણે અમારે ગીત ગાવાનું મસ્ત એક.
ઉભા રહો, એક ગીત ગાઈ નાખો.
અરે પણ આવું તો ના કહેવાય, હરકોણ પકડી.
લાગે છે હવે તમારાથી ઢાઢા કમાશે નહીં. આ કેળો
આ ઝાડ જેવું ખબર હે?
કેળો કેળો.
આ કેળા આ બધા ઉપર કેળા આવે, આ વાને ભોંય કેળા આવે. એ અત્યારે નહીં આવે, એને તમે રાખો બહાર.
લેવડો બારે હવે તમે બીજા બતાવો અમે.
સાહેબ, કેવું છે અમારા ગામનું મંદિર?
જબર છે જબર.
જબર.
અલે આપા તું તો અમાર ગામનો જ છે.
અને સાહેબ, દસ શિવરાત્રી રાતે વાગણ ભોગ પીવામાં તમે એ લઈ જાઓ ભોગ પીવા પ્રસાદ તરીકે.
દર્શન કરાય.
ચાલો, હવે બીજું કોઈ જોવું હે?
ના, બીજું કોઈ જોવું નહીં. હવે આગળ કોઈ હજુ કોઈ મારી જાણકારી ના હે ને?
ના ના સાહેબ, બતાવો હળો તો. હો હાલો. હા, હનુમાન દાદા મંદિર છે, રાખો. હા, હનુમાન દાદા
પેલા કેવું હોય?
ઊંઘો અહીંયા. ઊંઘવું પડે હોય નિયમ છે. ઢેસણે પડવું પડે.
હવે ખાસી.
પણ ચમ પડતા નથી?
ગમે હું તો હનુમાન દાદા.
ને?
અને સાહેબ, આ રે અમારે સરકારી ડેરી.
એમ નારી એમ ને?
તાકો.
તમારે લોન જોતી હશે તો મળશે.
એમ ને?
હોય તમે સાહેબ છે પણ લોન મળી નહીં.
ઉપરના દાદા ને ભમરા મત બેઠો તોડી નાખશે પણ.
ગોમની શાક માર્કેટ બતાવું તમને.
એવું એમ ને?
સબ્જી લીલી છે મળે આમાં ગોમમાં તો.
આ તો તાજું મારે.
એકદમ તાજી શાકો.
એવું એમ ને? આ તાજી તો હારી ને. શું ભાવ છે? 220. એવું એમ?
હા.
તને સસ્તું જ પડતું એવું એમ ને?
આ લીલી વાડીમાં.
અને ટોમેટા નો?
ટોમેટો 30.
આ ટોમેટો લઈ જાઓ તમે, અમે હુકાઈ ગયા છો ને તો આ ખાઓ તો લોહી સડે તમારે.
ના, વસમાં તો ટોમેટા નો ભાવ કેટલો થયો ખબર હે ને?
જબર સફરજન.
50 ના બોલ.
સાહેબ, તમે લઈ જાઓ.
મારે તો જરૂર નહીં, મેં તો વાય છે ઘણી.
તમારે પાડશે.
ઓ સાહેબ. લ્યો રેગડા ખો.
ના, રેગ્યુલર તો ના ખાય તો.
આ બાજુ કલર કલર રેગડા તાકો.
આ રીતો આ ખવાય આ.
આ રીત સફરજન છે, બીજી રીતનું જો.
હા, ના, જાણકારી બતાવો હોય તો.
આ રહ્યું અસલી સફરજન.
આ લેવો તો લઈ લો, પા સસ્તું હાલે દુનાળા ગામમાં.
એ તો વળતા એટલે લઈ લે.
એનો ફોન.
એમ ને? બહુ સસ્તું છે.
એમ ને? વળતા એટલે લઈ લે.
હા, હાડો.
સારું રે.
આમ કા હાલો.
હા હા, ગામનું ATM લીધું. કોક દાડો પૈસા કાઢવા આવે ને તો ATM આવજો પાછા.
આવશે આવશે, તેમ નહીં આવે.
હો, અને થોડા ઘણા અમને આલજો વાપરવા.
તમારા ATM માં પૈસા કુદાડો હોતા નહીં, સાહેબ ને શું લેવા બતાવો?
એટલે અમારે તો નહીં, પણ સાહેબ પાસે લેવા જ ચાલે અમારે.
પણ તમે કુદાડો ATM ફાળી છે?
આ નહીં દેખાતું તમને?
પણ એ તો દેખાય, પણ તમારે જોડે જ નહીં ને.
અમાર પાસે નહીં, તેમ જ કીધું ઈ
તો પણ અહીંયા પાલે કોઈ જોડે લાગતું નહીં, જુઓ તમે.
અલા કટિંગ કરીને ફરે તાકો
અરે કટિંગ ક્યાં ઈ સાહેબજી આ એંગલથી સાહેબ તમે દેખાય છે.
પણ આ જો
આ તાકો. બ્લેક પેન, બ્લેક પટ્ટો.
અરે એમ એમ સાહેબ પણ.
હા.
આ તો હમણાં આવો યાર. મારા ગામની પંચાયત છે અમની.
એવું એમ ને?
આ બધા પંચાયતી હતા ને એમ જેવી જ છે વાંકા નહીં.
એ પંચાયત નહીં.
હા. અમે ચાર જણા પેણા બેઠા બેઠા પંચાયત કરો અને બીજા હોય કણ કરે.
એ સાહેબ, આ બધું ખોટું કે છે, આ પંચાયત નહીં કરતા અમે. આ હોય કઈ તમે કોઈ પણ કાગળિયાનું કોમ હોય તો પંચાયત દુનાળા પંચાયતમાં આવી જાવ, આમ ગમે તે કોમ હોય કમ્પ્લીટ થઈ જાય અંદર.
ફટાક લઈ
આધાર કાર્ડ ઘટાડવો હોય, જાતનો દાખલો ઘટાડવો હોય, આવકનો ઘટાડવો હોય.
પણ આ છે દુનાવાડાના છે, ઈયન ગામમાં નહીં હોય પંચાયત?
લાઈવ હોય તાર તો કહે છે.
આપણા ગામ માટે છે, આ તો ઈયન ગામ માટે થોડું છે.
ના ના, બધા માટે છે યાર.
આ રહી અમારા ગામની પંચાયત છે અને આખા ગામનો પંચાયતીઓ ગણો ને તો આ રે ડુહો.
પણ તેમાં તો હું બતાડું રહ્યો, તમને કઈ ખબર તો છે ને.
હવે આ વાયનથી હવે લાગે ઘણી ટાઢ ખમા હે નહીં.
ટાઈટ ના ખમાય, ટાઈટ તો ટાઈટ પણ છે ને ઉતરીને જોવાય રે. મને તો
મને તો લાગે છે આપણે ખીચડી ભેગા જ છે.
આ ઉતરાયણ તો આઈ હવે ચૌથા.
આપણે ખાવાની જ છે ડુહાની.
અરે હું આવી છે એમ તો ડોહન.
આપણે સાહેબ ને આમંત્રણ
હાલો ડોહા હાથરે એક ગીત ગાઓ.
ગાજી થોડું.
સુવિધા તો સારી છે. ના સર, સારું.
એટલે અમારા ગામમાં સારું છે, તમે અહીંયા આવો.
આમાં પેલું મંદિર બતાવો, આ તો ખવરિયા કોઈ નહીં બતાવે હું હે.
એવું એમ? હાડો તો બતાવો હાડો.
હજુ તો મેન જગ્યા બતાવું તમને. મંદિર આવો.
તમે આવી. હવે બાજુ ટેકરી ઉપર જ છે હેડો.
ઓય જાઓ.
એટલે પણ તમે
એ તો ફસાઈ ના રહે એમાં.
ના કરાય.
અલ્યા તમે તો હવે બકરા સારવા આવો છો.
ઓએ, એક ટાઈમ રિક્ષા હાકો ને એક ટાઈમ બકરા સારું.
એવું છે?
ઓએ.
રિક્ષા કાકા તમે ગોદાડો મેં પાડ્યા નહીં.
કેવું વાગે હવે.
હેલો, આઈ ગયા મંદિરે આપણે હવે.
બહુ છેટું હે ને મંદિર.
મંદિર તો છેટું જ હોય છે.
અલા, આ તો સડી એકતા નહીં ગાડી.
એ સાહેબ, એવું નહીં બોલો.
સાહેબ, સાહેબ.
હા, કઈ દઈશ.
આર્યું છે અમારા ગામમાં 12 બીજના ધણીનું બાબા રામદેવ પીરનું મંદિર, પ્રાચીન મંદિર છે, જૂનામાં જૂનું.
બહુ મોટા અંદર મોય નહીં બહુ.
અંદર તો હોય ને તાર.
બહુ અંદર છે.
રોમાપીર ને એટલે બેહું ગમે તો અહીંયા જ હોય ને.
આ ખૂબ જૂનું મંદિર છે, તેમાં તો આખો પેલું ગોમ આટલું નેસું હતું.
એ સાહેબ, આ તળાવ રહ્યું. તળાવ જોવું હોય તો પાણી.
સાહેબ, તળાવ હતો.
સાહેબ નહીં તો પણ નવરાવા હાલ હું મંદિરે લઈ જા.
દર્શન તો કરી આવો.
બસ તમે નાઈ જો કર્યો હો.
હા, દર્શન કરો હો. સાહેબ કેટલા રહ્યા?
બોલો રોમદા પીર કી જય.
અત્યારે આમાં સાહેબ, અને તમારે કોઈ મનોકામના પૂરી ના થાય ને તો મોની જો તરત થઈ જાય તમારે.
હલો સાહેબ, હજી તો તમને તળાવ બતાવવાનું આખું. આખા તળાવમાં તો સાહેબ નવરાઈ નાખવામાં હોય.
એટલે તળાવમાં ના લઈ જાય, લક્ષ્મી પડશે ને તો આપડે ગામનું નામ ખોવરાવશે આર્યા.
અલ્યા લખીને તો પડવું જ પડે, પણ સાહેબ મેલા થયેલા છે એટલે હવે નવરા પડશે ફરી ફરી.
તો ફરી ફરી તમે મેલા તો છો જ ને તાર કોઈ એમ તેમ ચારના ફેવર ફેવર કરો હરા.
ડુબાડે ને તમે.
પણ સાહેબ, તમે એમ કહો છો કે તમારા ગામને જાણકારી જો, અમારા ગામમાં તો હજી તમે આખો દાડો ફરો ને નહીં થાય.
તો જાણકારી ના મળે. વાત સાચી. અને તમારા લુગડાની હોતની ભાતે ના દેખાય, તમે આખા ગામમાં ફરો તો.
નાખો. એ જી જી. તો બધા દેખો અમે.
એ સાહેબ, મારે તમને એક વાત કેવી.
બોલો.
આ તો ગોમ બહુ મોટું છે અને તમે આમ ફેરવી ફેરવી શું ગાઈ જાય છે, તમે જતા રહો જતા હોય તી.
અલ્યા પણ અરે બોલી બોલી તો મારું માથું સડી ગયું છે.
અને છેલ્લે તો તમારા પાસે પૈસા ઉઘરાવે છે એ અલગ, આ ફરવાના હંગાત.
છે ને મારા પાસે ઉઘરા મોઈ તો હમણાં ઉઘરાઈને જતો રહું છું નહીં.
હાર જુઓ તમે.
5000 રૂપિયા આલીને જાજો, સમજ્યા?
હમણાં હાલો, હમણાં કડેક રહીને.
ચાર હમણાં.
આ તમે
એટલે સાહેબ ને યાર ના પકડે.
કેમ ના પકડાય?
એટલે હું કહેતો હતો ને કે આ ભૂખ મરા તો છે જ.
ભિખારી તો છે તો હો.
એ સાહેબ, શું કરો તમે? પૈસા આલવા છે કે શું કરવાના તમારે?
આ છે ના પૈસા.
આ તમે આખા ગામમાં ફેરવ્યા હે તો
અલ્યા ફેરી ફેરી તો મારો અંત કાઢી નાખ્યો તમે.
તો તમારા પાસે કશું લાગતું જ નથી સાહેબ. સાહેબ
એ એક વાત કહું.
શું?
હલો આયા છે.
કેમ?
10 રૂપિયા નહીં આપણે.
બસમાં જવાના.
અરે કેમ ના હોય 10 રૂપિયા?
કશું નહીં વાપરી લે.
અરે લાવજો લે 20 રૂપિયા તમારી પાસે.
અલા સાહેબ, તમે ભાડાના પૈસા મારા પાસે માગે એટલે પકડો.
લાવો.
અને હવે બધા ધુમાડા કુમાં આવતા નથી ને ભાડું લઈ બસમાં બેસી જાઓ.
ના તો પોતે ભિખારી અને આપણે
રવાના થઈ જા ભયા.
હા, જો, જો.
દેખાતો નહીં ને કોઈ રોડ મેલ્યો.
બધા હેડતો નહીં.
મને તો બધા.
સાહેબ,
હા.
માર જોડે પૈસા તો હતા, પણ જો ઈ ના લીધા હોત ને તો તમાર જોડે કોઈ 1000 રૂપિયા પડ્યા વગર ના રોત.
ઈ વાત તો હાચી આમ તો હો.
દાદા
એ ભાઈ રિક્ષા વાળા દવા દોડો આપડે હવે. શું ભાડું છે?
200 રૂપિયા.
200 રૂપિયા એમ ને? હારું.